નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. Amitabh Bachchan ના પરિવારમાંથી જ્યારે મિત્રો મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અભિષેક ઐશ્વર્યાની 13 વર્ષની દીકરી હાઈકોર્ટે ત્યારે પહોંચી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા બચ્ચનની પુત્રી આરાધ્યા બચ્ચનની ત્યારે મિત્રો બચ્ચને ફરી દિલ્હીના હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે તેને નવી અરજી દાખલ કરી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ અરજીમાં ત્યારે મિત્રો આરાધ્યાએ વિવિધ વેબસાઇટ પર તેના સ્વાસ્થ્ય વિશે ફેલાયેલી ખોટી અને ભ્રમાનક માહિતી શક્ય તેટલી વહેલી તકે દૂર કરવાની માંગ કરી છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે તે અરજી પર કોર્ટ ગૂગલને ત્યારે નોટિસ મોકલી છે. તો મિત્રો, વધુ વાત કરીએ તો આ કેસની આગામી સુનવાઈ 17 માર્ચે થશે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.